નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે ikhedut portal ઉપર ગુજરાત સરકાર દ્વારા હાલ 50થી વધુ સહાયો ચાલી રહી છે, જેમાં ખેડૂત મિત્રો તમારે સાધનની ખરીદી કરવી હોય તો તમારે ikhedut portal ઉપર જઈને અરજી કરવાની રહેશે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કેટલા સાધનોમાં સહાય ચાલુ છે. તો પહેલા નંબર ઉપર આવે છે રેઝ બેડ પ્લાન્ટર. મિત્રો, તમને નામની સાથે ફોટો પણ જોવા મળશે, જેથી તમને ખબર પડે કે કયું સાધન છે. અને આ વેબસાઇટમાં નામ પણ અલગ છે, જેમ કે એક સાધન છે પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત, એટલે કે આપણને નામ સાંભળીને અલગ લાગે સાધન, પરંતુ આ જે દવા છાંટવાનો પંપ આવે એ છે. પછી વાત કરીએ તો ટ્રેક્ટર ટેલર, એમાં પણ હાલ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે સહાય ચાલુ છે. પછી આવે છે સનેડો. સનેડાઓ પણ એવી સારી એવી ખેતી કરવા માટે આપણે મહત્ત્વનું સાધન કહી શકીએ, તેમાં પણ હાલ સહાય ચાલુ છે. મિલેટ પ્રોસેસિંગ યુનિટ, એટલે કે જે કઠોળ હોય અને અંદર ધૂળ હોય, કચરો હોય, જેને સાફ કરવા માટે આ મશીન વપરાય છે. પછી આવે છે જે સોલર પાવર યુનિટ કીટ, જે સોલર પાવર યુનિટ કીટ આવે છે એમાં પણ હાલ ખેડૂતો દ્વારા ખેડૂતો માટે સહાય ચાલુ છે. પછી આવે છે મોબાઈલ. મોબાઈલ ફોનનો પણ આપણે વિડીયો આપણી ચેનલ ઉપર બનાવીને મૂકી દીધો છે, જોઈને જોતા આવજો. પછી આવે છે વોટર કેરિંગ પાઇપલાઇન, એમાં પણ સહાય ચાલુ છે. પછી આવે છે માલવાહક વાહન. પછી આવે છે ખેડૂત મિત્રો ગોડાઉન, જે ગોડાઉનનો પણ આપણે Maladesai789 channel ઉપર વિડીયો મૂકી દીધો છે. વ્હીલ હો એટલે કે ખેડ કરવાનું એક સાધન આવે. માનવ સંચાલિત સાઇથ એટલે કે એક લાંબુ એવું દાંતરડું આવે ઝાડ કાપવા માટે. પછી આવે છે પશુ સંચાલિત વાવણીઓ, એમાં પણ. પછી આવે છે પ્લાન્ટર અલગ અલગ પ્રકારના. પછી આવે છે ઓટોમેટિક વાવણીઓ, જે આપણે ઓટોમેટિક વાવણીઓ આવે છે તે. પછી આવે છે જે પલાવ, ઓટોમેટિક વાવણીઓની. પછી આવે છે પલાવ. પલાવમાં પણ હાલ ખેડૂતો દ્વારા ખેડૂતો માટે સહાય ચાલુ છે. પછી આવે છે શેડર. શેડરનો ઉપયોગની વાત કરીએ તો એનો ઉપયોગ છે કપાસની હાંઠીઓ કાપવા માટે ઉપયોગી. કપાસની હાંઠીઓને કાપવા માટે ખૂબ જ ઉપયોગી સાધન કહી શકાય. પછી આવે છે રીપર બાઇન્ડર. તમામ પ્રકારના ઘઉં કે રજકો કાપવા માટે આ મશીન ખૂબ જ ઉપયોગી છે. પછી આવે છે પોસ્ટ હાર્વેસ્ટરના સાધનો. પછી ખેડૂત મિત્રો વાત કરીએ તો પોસ્ટ હાર્વેસ્ટરના સાધનો પછી રોટરી પાવર ટીલર અને રોટરી પાવર વીડર. ત્યાર પછીનું સાધન છે પાક સંરક્ષણ સાધન, જેને આપણી ભાષાની અંદર દવા છાંટવાનો પંપ કહેવામાં આવે છે. બીજા નંબર ઉપર આવે છે પાક સંરક્ષણ સાધન, જેને આપણી ભાષાની અંદર આપણે દવા છાંટવાનો પંપ કહીએ છીએ તે. પછી આવે છે ખેડૂત મિત્રો પંપ સેટ, જે પંપ સેટ આવે છે એની અંદર પણ ખેડૂત મિત્રો હાલ જે પણ ખેડૂતોને સહાય લેવી હોય એના માટે ચાલુ છે. પછી આવે છે બેલર. બેલર એટલે કે ખડની ગાંઠડી બાંધવાનું મશીન, જે ખડ હોય એની ઘેર જે ગાંઠડી હોય છે એને બાંધવાનું આવું મશીન આવે છે. ગોળ ગોળ ગાંઠડી બાંધવાનું, ખેતરમાં ચલાવવાનું અને એની અંદર ગાંઠડી બંધાઈ જાય છે. પછી આવે છે સબસોઇલર, જે હળ જેવું આવે છે ખેડૂત મિત્રો.
પછી આવે છે પાવર ટીલર, એ પણ ખેડ કરવા માટેની એવું બધું સાધન ઉપયોગી છે. પછી આવે છે બ્રશ કટર, જે બગીચાઓમાં ઉપયોગી છે. પછી આવે છે પોટેટો ડીગર, પટેટો પ્લાન્ટર. પછી ખેડૂત મિત્રો, આવે છે કમ્બાઇન હાર્વેસ્ટર, ગ્રાઇન્ડર ડીગર, જે આપણે આવે છે ગ્રાઇન્ડર ડીગર. પછી આવે છે તાડપત્રી. પછી હેરો આવે છે તમામ પ્રકારના, જેટલા પણ હેરો આવે છે એ બધા જ હેરોમાં હાલ સહાય ચાલુ છે ખેડૂત મિત્રો. પછી આવે છે જે પાવર થ્રેસર છે તે પાવર થ્રેસરની પછી આવે છે જે રોટાવેટર. રોટાવેટરની પછી આવે છે ત્યારબાદ ટ્રેક્ટરમાં 25 એચપીથી 60 એચપી સુધીના ટ્રેક્ટરમાં હાલ સહાય ચાલુ છે ખેડૂત મિત્રો. પછી આવે છે જે વિનોઈંગ ફેન. પછી આવે છે કલ્ટિવેટર, ટ્રેક્ટર સંચાલિત સ્પ્રે, જે ટ્રેક્ટર સંચાલિત સ્પ્રે આવે છે દવા છાંટવા માટે, એ પણ માં સહાય ચાલુ છે. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Maladesai789 ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા અવનવા વીડિયો જોવા માટે, અને તમારા વોટ્સઅપ મિત્રોને શેર કરો, જેથી એ પણ આ વિડીયોનો લાભ લઈ શકે. જય જવાન, જય કિસાન.